Ahmedabad ના bopal માં થોડાક દિવસ પહેલા માત્ર સામાન્ય બાબત, ખાલી કાર ચલાવવાનું ધીમું કહેતા જે માઇકા નામની કોલેજ છે તેમાં અભ્યાસ કરતો એમબીએના વિદ્યાર્થીની પોલીસકર્મી જે આ કેસનો આરોપી છે તેના દ્વારા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દેવામાં આવી હતી, જેમાં હાલ આ મામલાને લઈને મહત્વના ખુલાસા થયા છે. આરોપીની પંજાબના સંગરૂરમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને લઈને ahmedabad crime બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે આ ઘટનામાં ahmedabad crime branch અને ahmedabad ગ્રામ્ય પોલીસે સંયુક્ત ઓપરેશન કેવી રીતે પાર પાડ્યું છે ને આ ઘટનાને અંજામ આપનાર આરોપીને કેવી રીતે ઝડપ્યો છે, વિગતવાર વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉ Ahmedabad ના bopal વિસ્તારમાં માઇકામાં એમબીએનો અભ્યાસ કરતા 23 વર્ષીય યુવાન પ્રિયાંશુ જૈનની હત્યાનો બનાવ સામે આવે છે. આ ઘટનાથી શહેરમાં ચકચાર મચી જાય છે. આ ઘટના બન્યા બાદ અનેક પ્રકારના સવાલ ઉઠે છે, જેમાં માત્ર કાર દ્વારા ઓવરટેકિંગનો મામલો હતો, જેમાં પ્રિયાંશુ જૈન નામનો જે યુવક હતો તે બુલેટ પર પોતાના મિત્ર સાથે જઈ રહ્યો હતો, એટલામાં જે આરોપી છે તે પોલીસકર્મી નીકળ્યો હોવાની વાત પણ સામે આવી છે. તે પૂર ઝડપે કાર ત્યાંથી બાજુમાંથી કાઢે છે અને આને લઈને પ્રિયાંશુ જૈન નામનો જે મૃતક છે તેના દ્વારા કહેવામાં આવે છે, તમે આટલી ઝડપી કાર કેમ ચલાવી રહ્યો છે? અને આને લઈને વિવાદ વકરે છે, જેમાં પોલીસ કર્મીનો અહમ ઘવાઈ જાય છે અને તે પોતાના કારમાં રહેલી જે છરી હોય છે તેના વડે પ્રિયાંશુ જૈન ઉપર જીવલેણ હુમલો કરે છે. આ ઘટના બન્યા બાદ હાલ મહત્વની માહિતી એ સામે આવી છે કે આરોપી આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ વૈષ્ણોદેવી તે દર્શન કરવા માટે જાય છે તેવું કહીને તે ઘરેથી નીકળે છે. તે પંજાબના સંગરૂર જિલ્લામાં પોતાના અન્ય મિત્રના ત્યાં પહોંચે છે, ત્યારે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ahmedabad crime બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીની સંગરૂર જિલ્લામાં પંજાબ જઈને ધરપકડ કરી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને શું કહી રહ્યા છે ahmedabad crime બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ, તેમણે શું ખુલાસાઓ કર્યા છે આ મામલે તે સાંભળી લો.
ગઈ તારીખ 10 નવેમ્બરની રોજ રાત્રે 10 વાગે bopal ની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા, ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને ahmedabad ગ્રામ્ય અને ahmedabad crime branch સંયુક્ત રીતે કુલ 300થી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી જાણવા મળ્યું કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને ahmedabad ગ્રામ્યની પોલીસ અને ahmedabad ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસને સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે ahmedabad ગ્રામ્ય એનો 41 વનાઈ કરીને સોંપ્યા હતા અને ahmedabad ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે 6 ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને રોકવામાં આવ્યો. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાળી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો, તો એને પણ કીધું, તો આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ 2017માં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં 406, 420 અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. 10 માર્ચ 2017નો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
સાહેબ, કોલ સેન્ટરનો ગુનો હતો એ.
હા, કોલ સેન્ટરનો. આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ 37, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો બધું વિગતો ahmedabad ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આરોપી ભાગ્યો ક્યાં, કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા
ગાડીમાં સાથે
અને પંજાબમાં ક્યાં રોકાયો?
સમયમાં ગુજરાત ક્રોસ કર્યું?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
ahmedabadમાં ગાડી બદલી એવી વાત હતી સાહેબ.
ahmedabadમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી રહેતા હતા, કોઈ મિત્રો હતા એના ત્યાં?
એને કંઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ 1 કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડવામાં. અગર એની કોઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક
આ
સાહેબ, હત્યા
કરવામાં.
હથિયાર સાથે લઈને ગયો હતો યા ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાં
થઈ હતી ત્યારે,
નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
ડિસ્ટ્રોય?
સાહેબ, આ હત્યા થઈ ત્યારે પેલો દિનેશ જોડે જ હતો એના, એનો કે વચ્ચે છોડાવવા કે એવું કઈ પડ્યો હતો કે શું થયું હતું? આખું ઘટનાક્રમ શું હતું?
આ હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે. આજે ત્યાં ક્રાઇમ સીન પર લેકર ગયે છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં. રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં
જે
સર,
આવશે.
ગાડી ચલાવતે વખત જો આ જે આરોપી જે હતો એકલો જ હતો, એને સાથે કોઈ બીજો માણસ ના હતો.
આખી ઘટના જે રીતના સર બની છે આખી.
જ્યારે वो ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો. જો વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
સર, ગુજરાત પોલીસની ઇન્ટેગ્રિટી સામે કોઈ પ્રશ્નાર્થ નથી, પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાઈ છે માની શકો? નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે, એ જ પોલીસ કર્મચારી નાગરિક પર આવી રીતે હત્યાનો એક.
એમાં
આમાં એક પોલીસ કર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે નહીં કહી શકીએ.
તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે છે.
અને એ
આ હતા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સમગ્ર ઓપરેશનમાં 300 જેટલા સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા હતા. 13 જેટલી ટીમો ahmedabad crime branch અને ahmedabad ગ્રામ્ય પોલીસની સંયુક્ત બનાવવામાં આવી હતી અને આ સમગ્ર ઓપરેશનને પાર પાડવામાં આવ્યું હતું. ત્યારે સવાલ અહીંયા એ ઉઠી રહ્યા હતા કે એક પોલીસ કર્મચારી દ્વારા આ પ્રકારની હત્યાની ઘટનાને અંજામ આપે તો આને લઈને તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું કે ડિપાર્ટમેન્ટમાં કેટલાક આવા લોકોના કારણે આખું ડિપાર્ટમેન્ટ બદનામ થઈ રહ્યું છે, ત્યારે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને ખરેખર જે રીતે આ ઘટનાને આરોપીએ અંજામ આપ્યો છે તેની સામે જે રીતે સામાન્ય ગુનેગારો સામે પગલાં લેવાય છે તે જ પ્રકારના પગલાં લેવાશે તે પ્રકારની વાત પણ કહેવામાં આવી રહી છે. એટલું જ નહીં, જે વિરેન્દ્રસિંહ પઢિયાર નામનો જે આરોપી છે તે સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હોવાની વિગત સામે આવી છે અને તે અગાઉ 420 એટલે કે છેતરપિંડીના કિસ્સામાં બોગસ કોલ સેન્ટરનો મામલો હોય કે પછી ઉચ્ચ અધિકારી સાથે ગેરવર્તણૂકનો મામલો હોય તેવા અનેક જે ભૂતકાળમાં તેના દ્વારા જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે મામલામાં પણ તે સસ્પેન્ડ થઈ ચૂક્યો છે. છતાંય પણ તેણે આ પ્રકારના કૃત્ય ચાલુ રાખ્યા અને તેના જ કારણે તેણે આટલી મોટી ઘટનાને અંજામ આપ્યો કે તેણે એક યુવાનની હત્યા કરી દીધી. એટલું જ નહીં, હવે સવાલ પત્રકારોએ જ્યારે એવું કર્યું કે જ્યારે પોલીસ કર્મચારી પોતાના પાસે આ પ્રકારના હથિયાર રાખે તો તે કેટલું યોગ્ય છે, તેને લઈને જેસીપી શરદ સિંઘલ દ્વારા જવાબ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે પોલીસ કર્મીએ પોતાના સેલ્ફ ડિફેન્સ માટે આ છરી રાખી હતી તેવું હાલ તે પૂછપરછમાં જણાવી રહ્યું છે. ત્યારે સવાલ અનેક પ્રકારના અહીંયા ઉઠી રહ્યા છે કે શું ગુજરાતમાં પોલીસ પણ પોતાને સુરક્ષિત નથી સમજી રહી? શું હવે પોલીસને પણ નોબત આવી ગઈ છે કે તેમને પોતાની પાસે આ પ્રકારે હથિયાર રાખવા પડે? અને બીજી વસ્તુ મહત્વની છે, જેમાં સૌથી મોટી બાબત આ છે કે આ ઘટનામાં હત્યા કરનાર બીજો કોઈ નહીં પરંતુ પોલીસ કર્મી હોવાની વાત સામે આવી છે, જેના કારણે અનેક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ જે તપાસમાં આગામી સમયમાં શું ખુલાસાઓ સામે આવે છે, અમદાવાદમાં કોણ વ્યક્તિ છે તે આ આરોપીના સંપર્કમાં હતો અને જેણે આ ઘટનાને અંજામ આપ્યા બાદ જે આરોપી છે તે પોતાની કાર પોતાના અન્ય જગ્યાએ સંતાડી દે છે અને તેના મિત્ર જે ટૂર્સ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલો હતો તેની કાર લઈને તે ગુજરાત બોર્ડર ક્રોસ કરીને પંજાબ જાય છે અને ત્યાંથી તે વૈષ્ણોદેવી જવાનો હતો તે પહેલાં તેની ધરપકડ કરી લેવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.